હા જલાજી, આપડે પેલા લક્ષ્મણજી રે એટલે અત્યારે ચેવા પછતો એ હું એમ કહું.
હા, તે પસ્તાય જ ને. હમણાં લગ્ન કર્યા છે, કેટલો ખર્ચો કર્યો, દેવાન બેવા થયો હશે.
તાન આમ તો લગનમાં તમે જોવા તો બાકી ખાવાની તો આઈટમો જેટલી બધી હતી. શું કે તાન
વધારાની આઈટમો રાખી દી, જેટલી બધી હતી ને વધારાની રાખી દી. હવે પનીર ને બનીર ચો શાક રાખવાના આવે, જે થતું હોય એ કરતા હોય તો ના સારું.
અને રોટલી બનાવેલી, રોટલી ઘેર નહીં ખાતા, પૂરીઓ બનાવે તું હતો હતું ઈવન.
જી વાળી રોટલી હતી એટલે પાછો ખર્ચો તો થાય ને.
અને તમે જોવા તો રાસ ગરબો ઈવન છોકરાની એન્ટ્રી પડાવવાની જગ્યાએ ઈવનની એન્ટ્રી પડાયેલી ગોરી ઉપર.
એટલે ભાઈ પૈસા હોય ને, હવે એના પૈસા એરા ખર્ચી બરોબર.
એ શું કરવાનું?
હવે એરા યુવાની એન્ટ્રી કરી કે છોકરાની કરી, આપણો કોઈ કહેવાય નહીં.
એ
પૈસા એરા ખર્ચી એટલે આપણે ઉગા કેવું પડે કશું.
એ વાત તો સાચી. અને તમે જોવા તો ઈવન ડોશીઓ નો હોનાના હાર પહેરાયેલા, એટલે અમાર ડોશીઓ અમને ઘેર આવીને કે ખબર હે કે જો પેલા લક્ષ્મણજી ને ઈવને આ દાગીના પહેરાયા ને અમને તો તમે દાગીના લઈ આલો ને એ વેચી મારો, શું કરવાનું કે ઈવોને વાત નહીં લેતા અમે આપણી ડોશી એમ કેજો.
એ તો તને તમે કરો એવું તો પછી ડોશી તને વાત જ લે ને, શું કરે?
એ તો તમારી વાત સાચી.
તમે લઈ આલો બરોબર, પાછા બે ત્રણ દાડા પાછી વેચીએ મારો તો ભાઈ શું કરે?
અમે એટલું ખબર પડી બધું વેકવું, ઘર ગીરવા મેલવું, પણ હોજવેના દાગીના કદી ગીરવા ના મેલવા એમ મારું એમ કે
દાગીના તો ના વેચાય, છેલ્લે કોમ આવે, ખબર પડે?
દુઃખના સમય કોમ આવે. દાગીના ઓલ્યા લીધા હોય દુઃખના સમયમાં કોમ આવે, એના માટે દાગીના લીધા હોય. એક દાડો લઈએ બીજા દાડો તમારા દુઃખનું કોમ આવી જાય બધા, એટલે યાર
શરદી થઈ ગઈ, શરદીની કોઈ દવા? હા,
શરદીની દવા હન ઉકાળો પીઓ, ઉકાળો.
ઉકાળો તો હું પીવો ભાવતો જ નહીં ઉકાળો.
તે ઉકાળો તો કોઈને ના ભાવે, પણ મટાડવા માટે બધું કરવું પડે. એક બીજો રસ્તો હા, પણ એ તમને થોડો કાઠો પડશે.
ચો
હા, દવાખાને જઈ આવો.
દવાખાનામાં પૈસા પૈસા ચો ખર્ચ.
એ તો મને ખબર હતી એટલે તમે દેશી ઉપાય કરો.
હા રે ભાઈ, અમારે તો મટી જાય જાતે જાતે,
બોલો બીજું કેવું ચાલે તમારે?
અમારે તો બધું સારું જ ચાલે. હું કહું ખબર, પેલા ચતુરજીને ચમ આયા નહીં?
હા બોલો.
કોઈ ડખા દે કોઈ તમારે?
ના ના ડખા તો હના જ હોય, ઈવન ઘરમાં ડખા થતા હોય ડોશી બીવાના, પણ આમાં આ તો માર ખાતા હોય. કાલ કાલ હું આ ટાઈમે આવ્યો હતો ને એમ ઘેરથી વાહણ વફડાતો હતો, કઈ ખબર નહીં.
એ વાહણ ચીવાનો તો ચો બંધ હોય છે.
હા, જી ઠંડી પડે છે જલાજી.
આયા
આવ્યું આવ્યું, નામ લિયા ઓર શૈતાન હાજીર હો ગયા.
ઓય, હમણાં બોલે લે.
શું બોલે? કશું બોલે નહીં.
ચમ એકલા આયા? પેલો ગોપાલ ચમ નહીં આવ્યો?
ગોપાલ ને તો મને કોઈ ખબર નહીં, આય નહીં દડા જેવો હોય કણે જો.
ચો આયો હોય રહ્યો.
ના ના,
હા, એની તો મને કોઈ ખબર નહીં તાર.
એ બાપડાને બીક પી આવી જઈએ છે કે હું હું દડા જેવો ને ખાલી ખોટો તાપવા જાય ને તો કે તાપનો અસર એ મને કોઈ નહીં પડે, ચોવડીમાં જ રોકાઈ જાય, એટલે એ આવ્યો જ નહીં. શું કે
વાત સાચી.
ઠંડી જબરી પડે નહીં હારું.
ઠંડી તો પડે જ છે ને, તને ઘેર રહેતા હોય તો કેમ આયા હતા?
હા, તમે આવી ગયા વળી, જવા દો.
આ મન તો તાપ લાગે નહીં કોઈ જલાજી, ઈવન એકલો ને ઠંડી વાય.
ખરેખર હવે બરોબરની મજા આવી ગઈ. ને પેલા ક્ષેત્ર ને બહુ મજા આવી મને તો. એ ઘણા દાડા હાથમાં નતા આવતા ને આમ તો પોટલી બરોબર ધરાઈને પીતો હોય ને તો જ મજા આવશે. એ સિવાય મજા ના આવે. અને હવે ઘેર જઈને શાંતિ, હવે જે શાક બનાવી એ ખાઈ લેવું. આ ડોશીને તો કોઈ ખવડાવવાનું તો કોઈ હી નહીં. એટલા ભાઈ એ મારા વર્ષે હરાચીએ બે હે જવા
વાત સાચી હો.
એવું નહીં યાર,
તો કેવું છે તાર?
શિયાળો ઠંડી તો હોય જ ને,
તે મને તો એ તાપ લાગે, કીધું જ ખરા. હું કેવું જલાજી?
તમને તાપ લાગતો હશે તે.
એટલે આમાં તમ- તમને તો યાર
હા હગાવો કા હગાવો.
હું કહું ખબર, આ પેલા તો આવતા નહીં, તમે કોઈ કીધું લાગે મન તો.
બોલો કોના
તાન પેલા રોજ તમારા પેલા બેહવાઈ જતા
પણ કોણ નામ તો લ્યો.
દડો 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 દડો.
હેરાન પેલા દડા જેવા.
દાડા જેવો હવે એ તો ખબર નહીં અમન શું શું થયું છે, એ તો કોઈ ખોટું બોટું લાગી ગયું હોય કોઈ વાતનું.
એ તમે ખોટું લાગે ને એવું કોઈ કીધું જશે, એવું કેવું જલાજી?
વાત સાચી.
લે બધું હું જ કહું લે.
હવે
ઓ મેં તમને તો આખી જિંદગી કશું બોલતા આવડે જ છે.
હા તમને જ આવડે.
એ એક વાત કહું જલાજી, એ ઓવન બોલતા તો એને બાને નહીં આવડતું કે નહીં નહીં આવડતું.
હવે બાહુના જઈ લે,
વાત સાચી.
એ તારો બા, તારો બા જીવતો હતો ને તો એમ હું તારા બાથી નતો બીવા તો વાત કરી છે કોઈ.
આ પટીઓ ભરે હમણાં હાલો અહીંથી. શાંતિ તાપ ના તાપતો હોય તો
પટ્ટીઓ ભમા વાળા ભમાઈ રહી.
આકડા લે સીધું બે.
અરે પણ તું સીધો આ આ તાનો સીધો બેહ્યો લે ચતુરિયો.
નહીં બે એને આવડતું જ નહીં બે.
અરે હું તો સીધો બેઠો વા હલકાવો દેખાતું નહીં.
તું બોલ્યા કેમ બેહરે તાર. હું કહું ખબર, તમે ત્રણ ચાર દાડા પેલા દારૂડિયા જોડે જોવા નહીં જતા?
હા બોલો. દારૂડિયો, એટલે આ દારૂડિયો ભેગો જ થતો નહીં કે ચો જ્યો
અમને અમને ભેગો થયો નહીં એટલે કહું.
હમ
કે ચો પીન રખડતું છે મારું ગાળું ચો શેર કે દેખાતું નહીં ચાર દાડાથી.
અને એનું તો નો મહિના લે આવ્યું કે અવલગી વાતમાં ઝઘડા ઉપર આવી જાય એ.
અને ભાવ નોમ લઈ એટલે ભાડ દઈને હાજર થઈ જાય. શીખર ચોય ખબર પડી જાય કે આ મારી વાતો કરશે.
હમ
આ કાલ ને પમદાર અમે વાતો કરતા હતા, હવે શિખર કર્યો કીધું હોય કઈ ખબર નહીં. અમે વાતો કરતા હતા ને બીજા દા તો આયેલા ઘેર કે તમે મારી
એ જલ્યા પોપટ, કોની વાત કરી રહ્યા તું?
હો.
હે
આ તો પેલા બીજાની વાત, આપડે પેલા મથુરજી રે ને
એ મથુરીએ બાહુ
આ ગોમાં નહીં વાહમાં આપણા મથુરજી
ઓવો.
ના, મને ખબર કે તમે ત્રણ જણા બેહો ને એટલે નવરો લોકોની પંચાયત જ કરતા હોય મને.
એ ગમે તેની પંચાયત કરતા અડધી રાતે તો પી પીને આયા નવડું મેકાય હે.
આ નવો ખાટું ભાઈ મેં કહા
ખરેખર રાતનો દાડો તો રાત મસ્ત જઈ મારા થોડી હો.
તારા ચિયા દાડા રાત રાત નહીં જતી મસ્ત.
તો તાર તો રાત હું કે મસ્ત જ જાય ને આઈ જાય એક પોટલી મારી પછી હુઈ જાય. હું ચિંતા
આખા ગામમાં લથડી મારતું મારતું જહ.
એ તારે તો જોવાનું આવે. બાકી આપણા આખા ગામમાં આપણું કોઈ નોમ ના લે, તને ખબર હે ને?
અમે દારૂડિયાનું તો
અલ્યા
તો અમે કોણ નામ લે?
કોણ નામ લે?
તાણ ભાઈ તાણ ભાઈ મારું તો કોણ નામ લે તાણ?
એ તો વાત સાચી. ધુમાડો યાર આ સાઈડ આવે ના મજા આવતી.
પણ એ વાત સાચી હો.
તારું તમે ધુમાડા તો હા
આ ભલે ગમે એવો દારૂ પણ ગમે વાનું કોઈ નામ નહીં લેતું ભાઈ.
હમ
તે ના જ લે તે
વાત સાચી,
આપણું એ ના લે, આ ચતુરિયાનું જ નામ લે ખાલી કેવું ચલાવી.
ચતુરે મતે બધા આડા પડી પડી કૂટતે. હું વાત કરું
એ એ આમાં પટિયું ભરેલા બધા તાપ તો તાપ.
તું બંધ થા ને. તારા ઘેર બહેરો આગળ ચાલતું ના હોય, તું આ પંચાયત કરવા આવ્યું.
તારા શું લેવા દેવા આવે? તારે ચાલુ હા,
માર તો હાલ નોમ તો લે.
તારા ભાઈ ચો હા પેલા તો કીધું.
બહેરો ના હોય તો હાલ તો જોઈએ ખાલી ઘેર જઈને. હમણાં ઘેર જાઉં તો ખાલી હમણાં ભાઈની હાથ ચેટલી હમણાં.
એ તો આપતો હોય
હા, હાલ આમ બાથી બાર વાગે જાઉં ને ફટ દે ખાવાનું આવી જવું છું. નકર પળા વસતી જાય, બૈડા લાલ થઈ જાય ખબર. તાણ ભાઈ
વાત સાચી છે. ખાલી ઓર્ડર કરો, ફટફટ ખાવાનું ઘાટ, હાથ ધોતા ધોતા તો ખાવાનું બધું તૈયાર થઈ જાય. કેવું આખું બા
ના
ના રોધી અંદર રોધી ગાડી પા પૂછી જો નહીં કોઈ
તમારે જેવું શું હવે?
અરે તમારે કેટલો ગેપ લી હા કે છે પેલા.
તમારી જીતના નહીં કોઈ ડુંગળી રોટલો ખાઈને ઉભા રહે. હા ચતુરજી, આ તમે તમે આખી જિંદગી મરચું રોટલો ને ડુંગળી ખાવા મરી ગયા હો.
હા
અરે રોજ રોજ અલગ આઈટમો ખાય, પૂછી જો.
વાત સાચી છે લાલભાની.
હું ઢેખાડા રોજ નવી નવી આઈટમો કોઈ રોજ દારૂ પીને તો આમ આમ રખડતા હોય, ઘેર તો કોઈ દેખાય આવતા નહીં.
એટલે આ ચતુરજી ઓભળો મારી વાત, એ ગમે એટલા દારૂ પીને
એ ચતુરિયા, તો હું ગમે ઘેર આલું કે ના આલું તારે તો પંચાયત કરવાના બરોબર. મને ખબર કે તારે ઘેર ડોશી સવારે વાસણ લઈને લઈને ફરતી હોય તારા હોમ. આ રોજ ગોગળા કાઢતી જ હોય તારા હોમ.
ફરાય
અને અત્યારે તો લોકોની ઘરની પંચાયત કરવાની આવે. તમે તમારું સંભાળો ને ભાઈ, રોજ વાસણ વાહન ખખડતા હોય, શું કેવું?
તાણ
એ ભાઈ ઘર સાથે ખખડે કરાય તો
તાણ તાણ
અને તમે વાવાની વાત કરો, ગમે એટલો દારૂ પીધો હોય પણ ગમે ગમે વાળે ભમાયા વગર ના મેલી. અરે રાતે અડધી રાતે જોઈએ ને પથારી ફેરવીને આવી હોમલિયાની, કોઈ ઊંચા અવાજે વાત ના કરે.
મારું નામ ના લે કોઈ તને ખબર?
શું વાત કરો તમે?
હું દેખાડા પથારી ફેરે તાકાત તો પેલા મોહનજીની પથારી ફેરીને બતાવ મને. હા તાકાત
એ વાત સાચી હો, મોહનજીની કોઈ પથારી ના ફેરવી.
હા તો ફેરવી કે ના બોલ.
તાર પર
હજાર હજારની શરત બોલે.
હું હજાર હજારની શરત પાડશે નહીં.
હા જા
તમે અત્યારે પી જાઓ ને એટલે તમે ફોનમાં નહીં યુવાના ગાત શરત ના પાડતા, તમે ચોખ્ખું કહું. એટલે હા ને તમારી પથારી ફેરવી નાખશી.
એ હો પ્યોર તા બોલો
ના ના, ભલે ભલે ભલે, આમાં આ વાત હે ને વટ ઉપર આવી છે, સમજે તમે? એટલે આમાં આ શરત પાળો, સમજો.
આઈ જો હા દે સરસ પાવા છો ને. હા
લેવો દે આજો. હજાર હજારની શરત, તમે બે શક્તિ બરોબર.
તમારી તાકાત નહીં કન જવાની.
હું પથારી ફેવરું અને હજાર રૂપિયા તમારે ભાઈ વાના જોડીને મને લાવવાના.
હમ
હજાર રૂપિયા હલાવવાની જવાબદારી અમારી, બરોબર?
હમ
પણ તમારે પથારી ફેરવવાની નહીં.
હમ
હા તો પથારી તો ફેરવી નાખે ને.
તમારે એમ ના કહેતા કે અમારું હવાને કીધું. અમે બાજુમાં ને અમે ગમે તે જગ્યાએ હંતારીને જોશું કે તમે હું કરો હું નહીં.
હા હું તો પથારી
હમ
અમારું નામ ના આપવું જો અંદર વચ્ચે.
સબૂત તો જોવાનું કેવું, સબૂત વગર
હા તમે
તાન અને તમે તો એમને
કશું નહીં.
તમે આવી ગયો.
એમ જઈને પહાવતા રહો તો અમારું કરવાનું?
હા હું પથારી ફેરવી નાખે બરોબર. હમ હું એ ભાઈની મોહનજીની પથારી ફેરવી નાખું બરોબર.
બરોબર.
અલે
આપણા હજાર હજાર રૂપિયાની શરત, તમે બે સાક્ષી. જો હજાર રૂપિયા નહીં આલે તો અમે રાતે બોડું ફોડી નાખશો. હું જો ભાઈ, ઓનું તો માથું ફોડે બરોબર, પણ જો તમે ફાડે ને તો રાતે ઊંઘ્યા ને ઊંઘ્યા પટાઈ હશે બે જણાનું. તો ખબર તો હોય ને મારી
હજાર રૂપિયા અમે હલાવશું, પણ આ શરત ફાઇનલ પાડવાની તો હે ને.
ફાળવાની જ છે ફાઇનલી બરોબર ને ભાઈ,
એટલે હું કરો મરી જો, એટલે ખોટા હુઈ જો ને ઘેર જઈને તમે અત્યારે પીને આવ્યા હો, મરી જાઓ ખોટો.
એ તમારે નહીં જોવાનું બરાબર. હું મોહનજીની પથારી ફેરવી નાખું બરાબર.
કશું વાંધો નહીં ભાઈ, તમને જીમ યોગ્ય લાગે.
ના તો હેડો દે
લેવો તાન
હેડો તો મોહનજી હેડો.
લે હેડો તાન,
ચતુરજી આ છે ને હજાર રૂપિયા જોમીન અમે હી એટલે કહું.
હા, હાલશે હાલશે ને હજાર રૂપિયા. કશો વાંધો નહીં, તમે હું હજાર રૂપિયા આલે.
ઓહો પહા એ નહીં કોઈ પા ઉકેડો રાખવા આયા હોય હું કેવાય ખાતર અમાર પાસે ના ભરાવતા, તમે વર રાખજો પા.
જો યાદ રાખજો બા, મારો વિશ્વાસ
ના ના, એવું નહીં કરીએ તો.
હા એમ લેવડો નકા તો આકુબા
યાદ રાખજો બા. જો હજાર રૂપિયા નહીં આવે તો હવે પાંચસો પાંચસો આલવા પડશે.
હતે આકુબા એટલે તો કહું મેં કહું આમ તો અત્યારે તો કેવું હોય ખબર હે, ઉકેડો ભરવા આયા હોય ને હું કે ખાતર અમાર પાસે ભરાવી યાર એવું કરી પા.
ના હેડો બે તો તું બે જોઈ લે હેટ બીજે હેટ
લેવડો
લે હેડો તાન પથારી ફેવરવા.
ના અહીં નહીં જવું અહીં.
કોઈ પાછલા બાયણા થઈ.
ઠંડી બહુ પડે.
હા ચતુરજી, આ દારૂ કહેતો હ પણ અરે પથારી ફેવર છે કે નહીં ફેવર છે, મને તો વિશ્વાસ નહીં આવતો.
હા બોલો.
હું કહું ખબર હે, હજાર રૂપિયા તો તમારા પાક્કા જ છે, એટલે અમે શરત લગાવરા એટલે ના લગાવરાવો.
સાચી વાત હારું. હમ એવું હતું?
આપણે આટલા હંતરીઓમાં
એ જલ્યા
હું
મારા તો પડતો પેલા મોહનજી ઊંઘ્યા બરાબર.
હું તો ઊંઘ્યા
હું કહો તો હું પથારી ફેરવીને આવું એવાની બરાબર. તમે ઓય જ ઉભા રહેજો
અમે આટલા વાના પાડ હંતરી.
ને તમારે જમ કરો એ ચતુરિયા તું હજાર રૂપિયા તૈયાર રાખજો.
હા હા, પણ તમે પેલા ફેવર થોડા પથારી.
આ તો હું પથારી ફેરવી ના આવું
હા તો જો તારે અમે આટલા.
ખરેખર. અરે આમ પૈસા એને તક કોઈ નથી, ના હજારની શરત પડી હે ને મેળ આવે બરાબર ને બરાબર. અને મોહનજીની પથારી ફેરવવાની તો કેવી નાખી મચ્ચો ન હોય આપણે તો
અલ્યા આખમાં શું કરો તમે આ બધી
કોઈ નહીં પથારી ફેરવું ચમ
આવી પથારી ફેરવવાની? એ તો મને કીધું તો હું ફેરવી નાખો.
તાણ મને મારા હાથે જ ફેરવું તમે હું
લે તો હું ફેરવી આલો. અરે ચમ અડધી રાતના પથારી પથારી ફેરવવાનું શું કીધું તમે?
ના
એટલે ચતુરજી, એટલે પેલા દારૂ પથારી ફેરવવાનું કીધું તું, આ મોચો ચમ ફેવરો?
હા બોલો.
પથારી ફેરવાનું કીધું હતું ને.
હું કહું ખબર, એ દારૂ એ ગમે તે હોય ને પણ મગજ વાળો એ ગમે તે કરીને કોક તો કરશે જ મોહનજી.
હા, પણ
પથારી ફેવર છે કોક કરીને.
આપણે તો એને હાથ પગ ભાગવાનું કીધા હતા, પથારી ફેરવાનું કીધી હતી. તો ભાઈ એવું કહે હું પૈસા પૈસા નહીં આલું.
હવે પથારીની બોલી થતી હવે એ હું સમજાવ્યું ને આબા તો દે આપણે જોઈએ.
હા, ત્યાં બાજુ.
મોચે ફેરવી
લ્યો, ચીમને ફેવરવાનું કે આ દારૂ પીને આયા એટલા પથારી બથારી ફેરવવાનું શું છે?
ના, એવું નહીં વળી પણ. હા હા,
આ બાજુ આવો, આ બાજુ. ના ના, બેહો બેહો.
અરે મારા કહેવાનો મતલબ એ હતો, તાર મને લાગ્યું એવું કે તમે ઓમ ઊંઘ્યા ને એટલે આવા શું કહેવાય, શિવપુર કહેવાય આપણે, બરાબર?
હમ કેવું લાગ્યું? હા,
અને શિવપુર આમ માથું કઈ ના ઊંઘાય યાર, મને એટલી ખબર પડે.
એવું હોય? એવું કશું એ ના હોય.
ના, એવું ના હોય. એટલે મને લાગ્યું તો
તો તમે મન કીધું તો હું ફેવરી નાખવા દેતો. આ તમારા આટલી બધી તકલીફ ના લેવાય.
મારે તમે ભૂલી છે તો મારે યાદ કરાવવું પડી જાય. એ તો મને લાગ્યું એવું યાર, બરાબર? સાહેબ અમનું કોઈ ઊંઘ્યા હતા ને એટલે એટલે મને સારું સંતોષ નહીં કે અમારા ગામના જ્યાં તો તમે આગેવાન તો ખરા નહીં યાર.
હા, તમે દારૂ પીવા પણ તમારું મગજ તો જોરદાર હો.
જ્ઞાન કે મગજ તો જોરદાર, મારે જે કામ કરવાનું તે મારું કામ થઈ ગયું, બરાબર?
હું કોમ?
એ તો જમ સહીને બરોબર છે, બરાબર? બોરી મોટી લાકડી રાખો ને.
હા લેણો, એ કોમ બધું જવા દો અને અત્યારે અડધી રાતના ઘેર જતા રહો, બધા ઘરનો વાટ જોઈ રહ્યો છે તમારી.
ના, તમે હોય જા સુખ શાંતિ આવો, હવે કોઈ કામ નહીં
હા હેડો, હું તો હોઈ જાઉં પણ તમે ઘેર જો.
ના હોય. હન આવજો.
હા લો.
હા,
હા.
તો આવ્યો બેસો આટલો. હું કહું ખબર, દારૂ ગમે તે કરી હજાર રૂપિયા તો લઈ જાવ પાહો.
હા બોલો. એમ તમ થોડી આવ્યો હજાર રૂપિયા.
એ તો તારે એનો મગજ વાપરી હોય તો શું કરવા?
આપણો આપણે હાથ તો.
એ
હા અકુબા,
કોઈ મૈયતમાં નહીં આવ્યા હતા, નહીં તો ચોટ્યા આવો લેડો, આપણા કામ થઈ ગયું આપણું.
હું ને કોમ છે યાર, તમે યાર આનું કોમ છે.
એટલે કોમ તમે કર્યું પેલા તો
આપણે શરત પડી હતી ને મોહનજીની પથારી ફેરવાની, આપણે પથારી ફેરવી નાખીએ.
ઓબળો પથારી ફેરવી. હવે મોહનજીને હાથે હાજાહી, પગે હાજાહી, માથું હાજુ હ, તો તમે ઈવન કરી હું એમ કેજો. આપણે હાથ પગ ભાગવાની બોલી થઈ હતી. હું કેવું ચતુરજી?
હમ, સાચી વાત છે. પથારી
બોલી કોને કરી? એ લાલે હાથું બોલ, બોલી કરી હતી આપણે.
પહેલી વાત તો તું મનથી બોલી યાર.
બે મન મનજી તેલ લેવા આપણે બોલી કરી હતી, તું યાદ કર. આપણે કોણે કીધું આપણે મોહનજીની પથારી ફેરવવાની છે, બરાબર? મોહનજીનો ખાટલો ઓમ હતો, બરાબર? મેં બી ઓમનો કહી નાખ્યો ઓમ સીધો.
એવી અલે આ દારૂ મૂર્ખો કહું એવી પથારી નથી કીધી અમે.
પથારી કોને કહેવાય? એ મૂંઝાય એ પથારી જ કહેવાય.
એ ઊંઘ્યો હોય એ પથારી કેવાય, ખાટલાની પાથે એ પથારી કેવાય, મને ખબર હ, પણ અમે એની પથારી નથી કીધી તને.
તમે તો પથારી ફેરવી જા ભાઈ.
અમે મારવાની પથારી કીધી હતી, નહીં પથારી ફેવરી કાઢવાની હતી.
હજાર રૂપિયા લાવી, મારે ગમે એ હજાર રૂપિયા લાવો.
આ આવડી જતો હજાર રૂપિયા કોઈ દેખાડાય ના મળે તને.
એના ના મળે હજાર રૂપિયા.
હેડ ભાઈ,
તમ ના એ લાલે હાથ બોલ, તમે બે જોમી ના પણ રાતી વસ્તુ હોરા કે ઊંઝા ઊંઝા ભોડું ફોડી નાખે બે જણાનું મારા રાખજો.
ભાઈ આવું તો આપણે ના હોય આખું બા.
હા, રૂપિયો ના આલું હું તો.
સાચું બધી આપણે બોલી થતી નથી થાય ને એ રીતના મારે કશું જોવાનું નહીં. તો તમારે બેનું મસ્ત આવી ગયો, મર રાખજો.
જીબ્બા દે ને જીબ્બા દે, ફૂલ્યા મહિના ખોલે.
હું કાં કોકનો મહી નાખો ઓલે?
તા તો હજાર રૂપિયા લાગી હાલત.
હું કરું ચતુરજી?
ના, એવું તો ના આલું હું તો. હાથ પગ ભાગવાનું કીધા હતા, થઈ પથારી ફેરવાનું ખાટલા ફેરવાનું કીધા હતા.
વાત સાચી છે,
આ તો જેવું થયું ખબર હે, બે સાઈડ ઢોલ વાગે ને એવું થયું. આ તો શું કહેવાનું કયો, આમાં આપણે બે સાઈડ ભરવાને. હા જો આપડે આયા ચતુર્જીનું ખેંચ્યું તો પેલો આકડો બે વાગે રાતે એને ભોડું ફોડી નાખશે, બરોબર?
એ વાત સાચી હો તમારી.
અને આખું પાનું ખેંચ્યું તો પેલો કુટુંબ મરી ચડાવશે. તો આમાં આપણે જવું તો જવું છે સાઈડ એને કેજો.
હું તો એવું કહું ખબર, આપણા કુટુંબ વાળા રે ને એને ગમે તે કઈ હજાર રૂપિયા લાવી દઈએ અને એને તો મનાઈ લેશું ગમે તે કરી.
બોલ,
એ જલા પોપટ, એ ચતુરિયા, હજાર રૂપિયા કાઢ લે, નકુ તાઈ કે ભોડું ફોડી એમ તારું.
વાત કરી હતી ભોડા કાઢવાની ને આવી ગયું ડાયરેક્ટ ભોડું ફોડવા.
હા લ્યો
ચતુરજી વાપરો મારી વાત. હવે પથારી ફેરવવાની શરત હતી, હવે ઈવાને પથારી તો ફેરવી હે, હજાર રૂપિયા તમે આલ દો.
એ તું વાગો ને
હા, એમને તો હું હજાર રૂપિયા ચોય આલું?
ના ના
પથારી ફેરવાનું કીધી હતી તો હાથ પગ ભાગવાનું કીધા
તે પથારી જ કહેવાય ને.
આપણે બોલી નથી થઈ બરોબર, પાછો તાર લાલમાં હા ના એટલા પણ આપણે વાત થઈ ખબર હે ને.
તમે ઈટ લાવજો અરે,
એટલે પન્ની માક માક બેડા મેળા માં તનાઈ બેડા આમ ગયા તું એક ખાતું કાઢ
તમે હજાર રૂપિયા આલ દેજો ચતુરજી.
આલ્યો
હતા.
ડાયલ હજાર રૂપિયા કાઢ.
આલ્યો.
આપણે
પાંચસો આલું હું
નકર તમારા
એવી બોલી નથી થઈ કે ના હાથ પગ તોડવાના
તો.
તમે હજાર આલ દો ને કે તમારા વાળી અમારા બોડા ફૂટી જવું.
બરોબર.
હમ ભૂલ બધી તમારી, પેલા ચોખવટ
પાંચસો ચાલશે.
લો પાંચસો આરે બરોબર વ્યવહારે, અને બાજી તૂટી ગાઢ લે ને અને હવે હેડીને જતા રહો તમારા ઘેર.
કરવી હતી.
બોનસો બોનસો ના ચાલે, માર તો નહીં જતો. તમે જમીન છો ને તમારી પથારી ફેરી જાવ રાત
ઓ ચતુરજી આલ દો કે હું કહો મન
હું હું તારતા કરતા મોટો નહીં યાર,
મોટો અત્યારે ઘેર હે
માગો પછી અમારી પથારી ફરવશે.
હું તો શું કરું, હું તો પથારી પર હાથ પગ ભાગવાનું કીધા તોય પાંચસો રૂપિયા મેં તો હાલે.
પણ હવે રાતે આરે અમારું બોડું ફોડી નાખે તો અમારું શું કરવાનું?
પણ આ ભૂલ બધી તમારી, પેલા ચોખવટ કરવી હતી કે.
જો ને કા જો રોડું જોઈએ મેં એટલે ભોડા ફોડી કાઢી ને મગજ જતું રહેલું આપણું તો
ઓ ચતુરજી
ઉભો રે બ્રે, એ આ મુઠ્ઠી વાળીને આલું, આ મુઠ્ઠી વાળીને આલું, બધી મુઠ્ઠી લાખણી કરીને ગુજામ ગાલ દેતું તાર.
માથાના ફરેલા હે આપણે તો નહીં ને લાલે લેવા જા તું એ રાતે જઈને ઊંઘ તો ઘેર ખબર પડત.
લે, એ પાંચસો રૂપિયા લાયા.
ઓહો, ચતુરજી કમાઈ ગયા લાગી રે.
લેજો ભાઈ તમારા પૈસા, જતા રહેજો અને આજ પછી અમારે ભેગું આવતા નહીં ઓ.
ઉપર હેડ
મોચા મારે ખબર કઈ લોકોની પંચાયત કરો ને એટલે જ મારે આવવું પડી છે. નકો આમ તો એમને મેં ના આવ કદી તમારી જોડી.
હેડ, અમે તાર બોલવાનું વધારાનું આવતું નહીં.
અને મને ખબર કે તમે ત્યાં ડોસ્યો આગળ ચાલતું ના હોય ને
અને હવે હવે આ રીત નાખ ને કે તારા ફોટા મેલે ઓ હો રાખજે.
હે તો કે માણા મેળે હમણાં આખું હોય.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.